નામ અશ્વિનભાઈ શિવાભાઈ નંદવાણ, ગામ ભાચા. મારો છોકરો અહીં અભ્યાસ કરે છે. તો આ આંગણવાડીમાં અત્યારે કાયમી માટે પાણીની પ્રોબ્લેમ છે, ટીપા પડે, પોપડા પડે છે, બરોબર. આને કોઈ ઈલાજ જ નહીં, તો આને કંઈક નવી બનાવો.
આ બહારની દિવાલ આખી કરો ફાટી ગઈ છે.
આને પછી કોઈ બી વસ્તુ ફેરફાર કરો. બાકી આ વસ્તુથી અમારે કોઈ વસ્તુ છોકરાને કાલે સવારે લાગી ગયું, કઈ વસ્તુ થયું તો આના જવાબદાર કોણ? તો અમારાને શું નિર્ણય લેવાનો? કાલે સવારે કંઈ થયું તો આનો કોઈ જવાબદાર નહીં, તો અમારે તો શું કરવાનું?
જયેશભાઈ મોહનભાઈ કીડેસા.
જયેશભાઈ, તમારા ગામમાં આંગણવાડી કેન્દ્ર છે, એ શું છે પરિસ્થિતિ?
એમાં એવું છે કે આંગણવાડીમાં ઉપર પોપડા પડે છે, અમારા બાળકો ભણે તો ઉપરથી પડ્યું તો એની જવાબદારી કોણ લે? અમારી એટલી છે કે માગણી છે આ નવી બનાવે તો પાછી.
આ કેટલા સમયથી આ પોપડા પડે છે અહીંયા?
પોપડા વરદી જેવું થઈ ગયું છે.
તમે કોઈને રજૂઆત કરી આ બાબતે?
રજૂઆત કરી નથી.
તમારું નામ બેન?
અમારું નામ છે જાગૃતિબેન સુરેશભાઈ કિડેસા, ગામ ભાચા. અમારા અહીંયા આંગણવાડીમાં અમારા નાના બાળકો ભણવા જતા, ત્યાં અમારી આંગણવાડીમાં ઉપરથી પોપડા પડેલા, એ બાબતે અમે અહીંયા માંગણી માંગીએ છીએ કાં એ રિપેર કરાવવામાં આવે છે કાં નવી બનાવવામાં આવે છે. કેમ કે નાના બાળકોને ઈજા થાય તો એ લોકો અમે શું કરીએ કે આંગણવાડીવાળા બહેનો શું કરે?
નામ અશ્વિનભાઈ શિવાભાઈ નંદવાણા, ગામ ભાચા. મારો છોકરો અહીં અભ્યાસ કરે છે. તો આ આંગણવાડીમાં અત્યારે કાયમી માટે પાણીની પ્રોબ્લેમ છે, ટીપા પડે, પોપડા પડે છે, બરોબર. આને કોઈ ઈલાજ જ નહીં, તો આને કંઈક નવી બનાવો, આને પછી કોઈ બી વસ્તુ ફેરફાર કરો. બાકી આ વસ્તુથી અમારે કોઈ વસ્તુ છોકરાને કાલે સવારે લાગી ગયું, કઈ વસ્તુ થયું તો આના જવાબદાર કોણ? તો અમારાને શું નિર્ણય લેવાનો? કાલે સવારે કંઈ થયું તો આનો કોઈ જવાબદાર નહીં, તો અમારે તો શું કરવાનું?